પોરબંદરમાં ગણપતિ મહોત્સવની તૈયારીઓ શરૂ થઈ ચૂકી છે. હાલ પોરબંદરના ખાપટ વિસ્તારોમાં ગણપતિજીની જે મૂર્તિ છે તેની બુકિંગની કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે. હાલ આપણે પોરબંદરના ખાપટ વિસ્તારમાં છે, જ્યાં 1 ફૂટથી લઈને 10થી 12 ફૂટ સુધીની મૂર્તિઓ તૈયાર થઈ રહી છે. કલર કામ થઈ રહ્યું છે, કારણ કે આગામી ગણતરીના દિવસો જ બાકી રહ્યા છે. ગણેશ ચતુર્થીના દિવસને લઈને 5 જ દિવસ આડા રહ્યા છે, તેને લઈને હવે બુકિંગ પણ પૂરજોશમાં ચાલી રહ્યો છે. ખાપટ વિસ્તારમાં ઘણા દિવસોથી આ કામગીરી ચાલી રહી છે. આપણી સાથે આ વિસ્તારના જે કારીગર છે, ધંધાર્થી છે, તેમની સાથે જ સીધા વાત કરશું. તમારું નામ શું છે અને આ કેટલા દિવસથી તમે તૈયારી કરો છો અને કેવું બુકિંગ કેવું છે?
મારું નામ મેઘાભાઈ તેજાભાઈ સોલંકી છે, પોરબંદર ખાપટમાં રહે છે, બરોબર. અહીંયા અમે 30-35 વર્ષથી અહીંયા કામ કરીએ છીએ. અહીંયા 30-35 વર્ષથી મૂર્તિ બનાવી છે પોરબંદરમાં ખાપટમાં અંકલેશ્વર રોડ પાણી ટાંકા સામે. એટલે અહીંયા 1 ફૂટથી કરીને 12 ફૂટ, 15 ફૂટની મૂર્તિ, જેવો ઓર્ડર મારો એ મૂર્તિ બનાવી શકીએ અહીંયા પોરબંદરમાં. એટલે જેવા રૂપમાં એવા અલગ અલગ રૂપ, બધા અલગ અલગ વિસ્તારમાં બને મૂર્તિ. એટલે શંકર રૂપમાં, રામ રૂપમાં, એ બધા વિસ્તારમાં બને. ગણપતિ બાપાના ડગરુમાં, એ ડગરું છે, પૂના હલવાઈ છે, બંબઈ છે, બધું અલગ અલગ રૂપમાં મૂર્તિ બનાવી છે. તો તમે પોરબંદર ખાપટમાં ત્રણ મૂર્તિ બનાવી છે શરૂઆતમાં. અત્યારે 10થી 12 હજાર મૂર્તિ પોરબંદરમાં આવશે ખાપટમાં. 10-12.
10થી 12 હજાર મૂર્તિ છે. આ જે મૂર્તિ છે, આ મૂર્તિનો મટીરિયલ ક્યાંથી આવે છે અને કેવી રીતે આખું આ બને છે સ્ટ્રક્ચર આનું?
એ કચ્છ ભુજ ને અંજાર, અંજારથી એને પીઓપી બને છે, પીઓપી પાવડર બનેલો. પીઓપી અંજાર બને, પછી બધા અંજારથી બધે ભુજ જાય છે. પછી એ નારિયેળ સોથા નાખીને બીબુ હોય બનાવે. બી પહેલા માટીમાં બનાવે છે, કાચી માટી બનાવે, પછી એને બીબુ બનાવે, બીબુ બનાવી પછી એના માટે પીઓપીમાં મૂર્તિ બનાવી શકીએ. આ મૂર્તિ પીઓપીમાં બનાવી ને પછી એના બીબામાં ડાઈમાં બનાવી શકીએ. તો પછી એક દિવસમાં 10-12 મૂર્તિ અમે નીકાળી શકીએ છીએ. એક દિવસમાં 10-12 નીકળે. આમાં લોકો કામ 40-50 જણા કામ કરતા અંદર.
ખાપટમાં આવા કેટલા પરિવારો છે જે આ કામ કરે છે?
અહીંયા 20-22 જમ્બુ ટેન્ટ છે, 20થી 15 ટેન્ટ છે અહીંયા આજુબાજુમાં બધા સગાવાળા.
1 ફૂટથી લઈને 12 ફૂટ સુધીની મૂર્તિ છે, એનો ભાવ કેવી રીતે છે?
એટલે 1 ફૂટના 500 રૂપિયા થાય, 400 રૂપિયા થાય, 151થી પછી 1000, 2000, 3000, 5, જે મૂર્તિઓ ભાવ થાય. પછી 10,000, પછી 40,000, 45,000, 40-45 હજાર મૂર્તિ પહોંચી જાય. 40-45 હજાર, 12 ફૂટની મૂર્તિ લો, 12 ફૂટની 40-45 હજાર રૂપિયા થાય.
અત્યારે બુકિંગ કેવું છે?
અત્યારે બુકિંગ સારું છે. અત્યારે વર્ષે તો સારું બુકિંગ છે આ ફેરે. પણ અત્યારે વરસાદના થોડુંક ડીમ પડ્યું ગયું કે અત્યારે તહેવાર તો વરસાદ બધો તહેવાર બગડી ગયા બધાના. પણ તહેવારમાંથી હવે બધું વરસાદમાં હવે લોકો પબ્લિક નવું થશે. તો હવે આ 5 દિવસમાં મૂર્તિ વેચાઈ છે. હવે 10-15 મૂર્તિ વેચવાની છે અહીંયા.
તમારી પાસે સૌથી મોટી મૂર્તિ કઈ, કેટલા ફૂટની હશે?
12 ફૂટની છે, 12 ફૂટ છે.
એનું શું નામ આપ્યું?
એને ઉંદરવાળી છે, બે ઉંદર.
શુભ લાભ ઉંદરવાળી.
શુભ લાભ ઉંદરવાળી મૂર્તિ.
ઉંદરવાળી મોટા મોટી મૂર્તિ છે. હીરાલાલ ખારવાની મૂર્તિ છે, નરસિંહ ખારવાની.
કેટલા દિવસ થાય મૂર્તિ મોટી બનાવવા?
એ મોટી મૂર્તિ એક દિવસ થાય બનાવવા માટે તો.
આખો દિવસ.
આખો દિવસ, એક દિવસ એક આખો એમાં. પછી એને કલર કરવામાં તો કાંઈ વાર ના લાગે, મશીન ઓપરેશન ચાલતા હોય એટલે કલર એક દિવસમાં થઈ જાય.
પ્રેશરનું કામ ચાલતું હોય ને એટલે ટાઈમ ના હોય.
હવે બોલ.
પ્રેશરનું કામ કરતા હોય એટલે એમાં ટાઈમ ના લાગે. એમાં ઘણી વારમાં આપણે 2, 2.5, 3 કલાકમાં મૂર્તિ કમ્પ્લીટ થઈ જાય, બરોબર? જેવી 10, 12, 15 ફૂટની મૂર્તિ જોતી હશે, મળી જશે. માટીમાં જો તો માટીમાં ફૂટ એકની મળી.
આ મૂર્તિ પણ પીઓપી ની જ છે ને?
POP, POP.
માટીની અને પીઓપી ની મૂર્તિમાં બનાવવામાં ફેર શું?
ફરક હોય, ઓલ ડાયમાં બને, આ બીબામાં બને, એ રીતે ફરક તો હશે ને સાહેબ.
એટલે માટીની મૂર્તિ અહીં લઈ આવો તો શું નુકસાન થાય?
ના ના, માટી ને પહોંચે જ નહીં.
ના ના, પહોંચે, તૂટી જાય, તૂટી જાય.
આવડી મોટી મૂર્તિ નહીં પહોંચે. નાનકડી યુવક ફૂટ એકની તો જ પહોંચે. આવડી મોટી મૂર્તિ પહોંચાડી જ ના શકે, કોઈ ના પહોંચાડી શકે. અમે તો કોઈ બી નહીં પહોંચાડે કે હાથે બનાવો તો જ થાય.
ત્યાં ત્યાં બને, ત્યાં બીબું બને.
ટીસ્યુ પેપરમાં બનાવો તો હાથે બને. આ બાકી પીઓપીમાં આ રીતે ગમે 15 ફૂટ, 20 ફૂટ, તમારે ગમે એટલે ફૂટની જોતી હોય તો મળી જશે અહીં એ રીતે.
પોરબંદરના ખાપટ વિસ્તારમાં જે આ મૂર્તિઓ બની રહી છે, સીધા દ્રશ્યો તમને બતાવી દઈએ કે 1થી લઈને 10 10 12 ફૂટની મૂર્તિ છે. હમણાં જ અયોધ્યામાં રામલાલાની સ્થાપના કરવામાં આવી. રામલાલાની પણ મૂર્તિ છે, એનો પણ ટ્રેન્ડ ચાલી રહ્યો છે. ભગવાન ગણેશને રામલાલાનું સ્વરૂપ આપવામાં આવ્યું છે. જે દ્રશ્યો જોઈ રહ્યા છો, જે સુંદર મજાની મૂર્તિ બનાવવામાં આવી છે, પીઓપીની મૂર્તિ છે, જે હાલ પોરબંદરના ખાપટ વિસ્તારમાં છે. બુકિંગ પણ પૂરજોશમાં ચાલી રહ્યો છે. ખાપટ વિસ્તારમાં ધંધાર્થીના જણાવ્યા મુજબ 10થી 12 હજાર મૂર્તિઓ છે જે બનાવવામાં આવી છે. એટલે પોરબંદરમાં આ વર્ષે સાતમ આઠમનો મેળો તો થઈ શક્યો નથી, પરંતુ હવે લોકો ગણેશ ઉત્સવની તૈયારીમાં જોતરાય છે અને આ વખતે પોરબંદરમાં ગણેશ ઉત્સવ ધૂમધામથી ઉજવાશે તેવું હાલની જે તૈયારીઓ છે અને બુકિંગ છે તેના પરથી સ્પષ્ટ લાગી રહ્યું છે.